નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ, સરકારી કર્મચારીઓ માટે પેન્શન હંમેશા નાણાકીય સુરક્ષાનો સૌથી મોટો આધાર રહ્યો છે. ખાસ કરીને નિવૃત્તિ પછી જૂની પેન્શન યોજના એટલે ઓપીએસ પરિવારની આજીવિકા અને સ્થિરતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘણા રાજ્યોમાં નવી પેન્શન યોજના લાગુ થયા પછી કર્મચારીઓની માંગણી અને આંદોલનને કારણે સરકાર તાજેતરમાં જૂની પેન્શન યોજનાને ફરીથી સ્થાપિત કરવાનો નિર્ણય લીધો છે. તો આનાથી લાખો કર્મચારીઓ તેમના પરિવારને ભવિષ્યની નવી આશાને રાહત મળી છે. તો મિત્રો, ઓપીએસ સિસ્ટમ લઈને અગત્યના સમાચાર મળી રહ્યા છે, તો તેના વિશે આજના વિડીયોમાં સ્ટાર્ટ કરીશું. વિડીયો શરૂ કર્યા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ આપણે ચેનલ પૂર્ણ કરવામાં આવશે મિત્રો. ચાલો જાણીએ વિગતવાર માહિતી. નવી પેન્શન યોજના એટલે કે એનપીએસની તુલનામાં જૂની પેન્શન યોજનામાં ગેરંટીકૃત નિશ્ચિત રકમ, કૌટુંબિક પેન્શન અને સત્તાવાર નિવૃત્તિ લાભો જેવી ઘણા સુવિધાઓ છે. હવે આ નવી સરકારી જાહેરાતમાં નિવૃત્તિ પછી કર્મચારીઓને છેલ્લા પગારના 50% સુધી પેન્શન આપવાની શક્યતા પર વિચાર કરવામાં આવી રહ્યો છે મિત્રો. ચાલો જાણીએ કે જૂના પેન્શન યોજનાના નવા નિયમોના ગેરંટી, પાત્રતા અને લાભોનું સંપૂર્ણ વિગતો મિત્રો. પહેલાં વાત કરીએ જૂની પેન્શન યોજના. જૂની પેન્શન યોજના 2025. જૂની પેન્શન યોજના એટલે કે Defined Benefit Pension Scheme 2004, એટલે કે મિત્રો 2004 સુધી કેન્દ્ર અને રાજ્ય સરકારની કર્મચારીઓ માટે લાગુ હતી. આમાં નિવૃત્તિ પછી કર્મચારીઓ તેના છેલ્લા મૂળ પગાર 50%ની મોંઘવારી ભથ્થાને આજીવિકા પેન્શન તરીકે મળે છે. નવી પેન્શન યોજના એનપીએસ સાથે તફાવત એ છે કે ઓપીએસ દર મહિને મળવાની રકમ નિશ્ચિત હોય છે, જ્યારે એનપીએસમાં રકમ બજાર પર આધાર રાખીને રોકાણ દ્વારા બદલાતી રહે છે મિત્રો. ત્યારબાદ 2025માં જૂની પેન્શન યોજના ફરીથી ચર્ચામાં આવી રહી છે, કારણ કે રાજસ્થાન, છત્તીસગઢ, પંજાબ, ઝારખંડ અને હિમાચલ પ્રદેશ સહિતના ઘણા રાજ્યોના જાહેરાત કરી છે કે સરકાર કર્મચારીઓ નિવૃત્તિ પછી ફરીથી જૂની યોજના લાભ મળશે. કેન્દ્ર સરકાર એક નવો રોડમેપ તૈયાર કરવામાં અને 50% પેન્શન ગણતરી જેવી જોગવાઈમાં સમીક્ષા કરવાનું પણ શરૂ કર્યું છે. હવે નીતિ હેઠળ કર્મચારી તેમના છેલ્લા પગારના 50% આજીવન પેન્શન આપવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. તો આનાથી નિવૃત્તિ કર્મચારીઓ નાણાકીય સ્થિતિ વધશે. તો મિત્રો, ઘણા ઘણા રાજ્યોમાં જેમ કે રાજસ્થાન, છત્તીસગઢ, પંજાબ, ઝારખંડ જેવા હિમાચલ પ્રદેશ રાજ્યોમાં ફરીથી એકવાર ઓપીએસ સિસ્ટમ શરૂ કરવામાં આવી રહી છે. ઓપીએસ સિસ્ટમનો એક ફાયદો છે, તેમાં છેલ્લા પગારના 50%, જે 50% પેન્શન છેલ્લા પગારના તમને મળે છે મિત્રો.
જો જૂની પેન્શન યોજનામાં લાભ કોને મળશે? જૂની પેન્શન યોજના લાભ ફક્ત તે કર્મચારી મળશે જેઓ 1 જાન્યુઆરી 2004 પહેલાં સરકારી નોકરીમાં જોડાયા હતા. 2025માં રાજ્યના ઓપીએસ પુનઃસ્થાપિત કરવામાં આવ્યું છે. તે એનપીએસ અને હેઠળ ભરતી કરેલા કર્મચારી પણ ઓપીએસ પસંદ કરવાનો વિકલ્પ આપવામાં આવી રહ્યો છે. જોકે ચોક્કસ નિર્ધારિત શરતો પૂરી થાય લાયકાતમાં જરૂર છે. કર્મચારી સરકારી સેવામાં કાયમી ધોરણે નિયુક્ત કરવામાં આવે તેવી સેવા સમયગાળો ઓછામાં ઓછો 10 વર્ષનો હોવો જોઈએ અને તેની સામે કોઈ ગંભીર દંડની કાર્યવાહી બાકી ન હોય. જૂના પેન્શન હેઠળ ફક્ત સરકારી, અર્ધ સરકારી, શૈક્ષણિક અને કેટલીક સ્વાયત્ત સંસ્થાઓમાં કર્મચારીને લાભ મળે છે. જો સેવા દરમિયાન મૃત્યુ અથવા કાયમી અપંગતા થાય તો તેમના આશ્રિતો પરિવાર અને પેન્શનોને કૌટુંબિક પેન્શનની જોગવાઈ છે અને આ પરિવારની આજીવિકા સુનિશ્ચિત કરે છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વિડીયો સાથે.